vadodara શહેરમાં ડીસીપી ઝોન ત્રણ અધિકારી અભિષેક ગુપ્તાના વિસ્તારમાં આવેલ તમામ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ તમામ પતંગના વેપારીઓ સાથે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. ઉત્તરાયણના પર્વને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે. vadodara શહેરમાં ડીસીપી ઝોન ત્રણ અધિકારી અભિષેક ગુપ્તાના વિસ્તારમાં આવેલ તમામ પોલીસ સ્ટેશનની હદમાં તમામ પતંગના વેપારીઓ સાથે શાંતિ સમિતિની એક બેઠક યોજવામાં આવી હતી.
વર્ષથી પક્ષી બચાવો અભિયાનમાં કરુણા અભિયાન સાથે જોડાયેલા છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે, અને હરિનગર ગોત્રી રોડ ઉપર અમે કેમ્પ ઓર્ગેનાઇઝ કરતા હોઈએ. તમે અંદર દોરાની અંદર કાચ ઘણો નાખતા હોવ છો, ચાઇનીઝ દોરી પણ તમે વેચતા જ હોવ છો, પણ એનાથી કેટલી ઇન્જરી થાય છે એ કોઈને ખબર છે? કેટલા બર્ડ આખા vadodaraમાં, આખા ગુજરાતમાં કેટલા મળે છે, કેટલા ઘવાય છે, એ કોઈને અંદાજો હશે? છે? કોઈને સવાલ પૂછું છું, કોઈની પાસે છે આવો અંદાજો? દર વર્ષે vadodaraમાં બારસોથી પંદરસો બર્ડ મળી જાય છે, ખાલી ને ખાલી આ દોરાઓના હિસાબે. હું મેં એક નાનો પ્રયાસ અમારા વિસ્તારમાં કર્યો છે. તમે દોરી પતંગ જ્યારે પણ ફિરકાઓ તમે માર્કેટમાં વેચતા હોય છે તો એની સાથે તમારું એક લીફલેટ આપતા હો છો, તો એની અંદર તમે હેલ્પલાઇન નંબર એક નાખી શકો છો કે કોઈ પણ જગ્યાએ બર્ડ ઇન્જર હોય તો તમે આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. બીજું કે સાહેબને હું રજૂઆત કરીશ, કદાચ જો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા તમારા વિસ્તાર માટેના હેલ્પલાઇન નંબરનો લિસ્ટ તમને આપતા હશે તો તમારા સુધી પહોંચાડવાનો ટ્રાય કરીશું. તો તમને એટલા નંબરો, તમે જે પણ દોરા લેવા આવે ને એ નંબર આપો તમે, કારણ કે જો કોઈનું પણ લોહી કે કોઈની પણ ઈજાના પૈસા તમે તમારા ઘરે લઈ જશો, વર્તુળ ગોલ સર્કલ ફરવાનો છે, એ પૈસો તમારી પાસે કઈ રીતે આવ્યો છે અને કઈ રીતે એનો ઉપયોગ થવાનો છે. દરેક ધર્મની અંદર આ બધા ખોટા જે રૂપિયા હોય છે ને એનો નાશ હંમેશા ખોટો જ થતો હોય છે. તમે ચાઇનીઝ દોરી વેચશો, કોઈ માણસનું ગળું કપાઈ ગયું, કોઈ છોકરો મરી ગયો, તો એ જે હાઈનો પૈસો આવશે ને એ આજે નહીં કાલે વાપર્યા પછી તમારામાં સર્કલ ફરવાનું જ છે. દરેક ધર્મની અંદર, આપણા વેદોની અંદર આ બધી વસ્તુ કીધેલી જ છે. એટલે તમે એક હેલ્પલાઇન નંબર આપો. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો પણ એક હેલ્પલાઇન નંબર છે eight three two thousand two thousand. આ જાહેર છે, ગુજરાત સરકારનો નંબર છે.
એકવાર ફરી શાંતિથી રિપીટ કરો. અ, બે ત્રણ મુદ્દાઓ જે પરંત પતંગ દોરી વેચતા હોય એમની સાથે ચર્ચા કરવી હતી, જેમાંનો એક મુખ્યત્વે મુદ્દો એ હતો કે ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલનું જો વેચાણ કરતા હોય તો તે બંધ કરી દે અને પોલીસ તો સતત કેસ કરી જ રહી છે. તથા બીજી વસ્તુ એ હતી કે વેચતા વેચતા તેઓ રોડ ઉપર સુધી, રોડના અંદરના ભાગ સુધી, છેક બહાર સુધી અ, લારી ખેંચી લેતા હોય છે, જેના કારણે વાહનોની અવર જવરમાં મુશ્કેલી પડતી હોય છે. ઘણીવાર મોટી મોટી ભીડ ત્યાં ભેગી થઈ જતી હોય છે અને ખાલી ટાઈમપાસ કરતા હોય છે. તો આ બધી વસ્તુઓ ન થાય, અ, વાહનોની અવર જવરને નુકસાન ન થાય, વાહનોની અવર જવર સરળતાથી થઈ શકે તથા અ, આમ જનતાને કોઈ નુકસાન ન થાય તે બાબતે એમને સૂચના કરવામાં આવી હતી અને તે બાબતે તેમની સાથે ચર્ચા કરવામાં આવી હતી. અને આ ચર્ચામાં અમે એનજીઓના માણસોને પણ હાજર રાખ્યા હતા કે જેઓ જીવદયા ટ્રસ્ટના માણસો છે અને કંઈ પણ એવો બનાવ બને છે જ્યાં પશુ પક્ષીને નુકસાન થતું હોય કે કોઈ વ્યક્તિને નુકસાન થતું હોય તો તેઓ તરતથી પહોંચીને તેઓને સહાય આપતા હોય છે, નિઃશુલ્ક સહાય આપતા હોય છે. તો તેમનો જે toll free number, helpline number છે તે પણ એમના સર્ક્યુલેટ કરવામાં આવ્યો છે કે તેઓ પતંગ દોરીની સાથે સાથે તે હેલ્પલાઇન નંબર પણ વેચી એ લોકોને આપી શકે કે જેથી તેઓ કંઈ પણ એવો બનાવ બને તો એનજીઓનો સંપર્ક કરી શકે છે.
અચ્છા, આજે ઝોન થ્રીના તમામ પોલીસ મથકના વેપારીઓ હતા કે કઈ રીતે?
હા, ઝોન થ્રીમાં લાગતા પાણીગેટ, વાડી, મકરપુરા, માંજલપુર અને કપુરાઈ વિસ્તારમાં જેટલા પણ વ્યાપારીઓ છે તે તમામને આપણે બોલાવવામાં આવ્યા હતા. અને ખાસ કરીને જે વાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે પતંગ બજાર ભરાય છે તેમાં પણ શું શું તે લોકોએ ધ્યાન રાખવું, ફાયર એક્સટિંગ્વિશર રાખવા જોઈએ, રોડ ઉપર છેક સુધી ના આવી જાય તે એટલે એમની મર્યાદામાં રહીને એ લોકોએ દુકાન ચલાવવી જોઈએ, જેવા વગેરે બાબતોનું તે લોકોને ધ્યાન દોરવામાં આવેલ છે.